ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ ન્યૂયોર્ક cotton વાયદામાં, આપણા રૂની ગાંસડીના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં રિકવરી ફરી પાછી મજબૂતીની સાથે આગળ વધી રહી હોય તેવો માહોલ અત્યારે વાયદા બજારની ઉથલપાથલને લીધે આપણે જોઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ બે વાગ્યે અને છત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ પચીસ જેટલો ઘટીને છાસઠ પોઈન્ટ તોતેર સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો બસો દસ રૂપિયા જેટલો વધીને બાવન હજાર આઠસો વીસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો બાર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પચાસ અને એપ્રિલ બે હજાર પચીસનો વાયદો અગિયાર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો સિત્તેરની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, થોડીવાર પહેલાં આપણે જે વીડિયો બનાવેલો તેમાં આપણી રૂની ગાંસડીનો વાયદો છે તે બસો સાઠ રૂપિયા જેટલો ઘટીને ચાલતો હતો અને અત્યારે બસો દસ રૂપિયા જેટલો વધીને ચાલી રહ્યો છે. અને કપાસિયા ખોળનો એપ્રિલ મહિનાનો વાયદો પાંચ રૂપિયા જેટલો ઘટીને ચાલતો હતો અને અત્યારે અગિયાર રૂપિયા જેટલો વધીને ચાલી રહ્યો છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદા બજારમાં અને કપાસિયા ખોળની હાજર બજાર કપાસ બજારને ખૂબ સારી રીતે અત્યારે ઓક્સિજન રૂપી ટોનિક છે તે પૂરું પાડી રહ્યો હોય અને કપાસના ભાવમાં ગામડે બેઠા પણ દસથી વીસ પચીસ રૂપિયા જેટલો સુધારો કપાસિયા ખોળની હાજર બજાર અને વાયદા બજારને લીધે અને ન્યૂયોર્ક cotton વાયદાની રિકવરીને પગલે અત્યારે ગામડે બેઠા પણ કપાસમાં મજબૂતીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બાબરા ચૌદસો અઠ્ઠાણું, માણસા પંદરસો અઢાર, હિંમતનગર ચૌદસો પાસઠ, સિદ્ધપુર ચૌદસો એંસી, અમરેલી ચૌદસો એકાણું, જેતપુર ચૌદસો એકોતેર, વિરમગામ ચૌદસો ને સોળ. ખેડૂત મિત્રો, કપાસમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે તેવો માહોલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. રમેશભાઈ ગોયાણી નામના પ્રગતિશીલ ખેડૂત મિત્રની કોમેન્ટ છે કે અમારે ત્યાં સાડત્રીસનો ઉતારો હોય તો ચૌદસો પંચોતેર કીએ છે. ગઢડા સ્વામીના રળિયાણાથી ખેડૂત મિત્રએ કોમેન્ટ કરેલી છે. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામે કાલે ખુદ અમે એક વેપારી મિત્ર સાથે ફોન ઉપર હતા તો તેમણે કહ્યું કે પરાશરાભાઈ, મેં કણકોટના એક ખેડૂતનો અતિ સારો કપાસ હતો અને પંદરસો પંદર જેટલો ભાવ છે તે મેં કહ્યો હતો અને થોડીવાર પછી બીજા વેપારી સાથે વાતચીત થઈ તો તેમણે કહ્યું કે મેં પંદરસો વીસ જેટલો ભાવ છે તે કહ્યો હતો અને ખેડૂતે વેચેલો નથી તેવી માહિતી અમને મળી હતી. ટૂંકમાં ગામડે બેઠા ચૌદસો દસ, ચૌદસો પચીસ, ચૌદસો પચાસ, કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો એંસીની આસપાસ ઘણા ખરા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. અમુક વિસ્તારોમાં પંદરસો સુધી અને પંદરસોને ઉપરની સપાટીએ પણ ઘણા ખરા વિસ્તારોમાં કપાસના ભાવ બોલાતા હશે તેવી માહિતી તમે કોમેન્ટ દ્વારા આપો તો ખેડૂત મિત્રો અમને ખ્યાલ આવે અને આપણા ખેડૂત મિત્રો પણ જાણી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.